મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા LCB દ્વારા મધ્યાહન ભોજનમાં વપરાતી ગેસની બોટલો ચોરી કરનાર ત્રણ ઈસમને ઝડપી પાડ્યા. સાબરકાંઠા પ્રાથમિક શાળા તથા આંગણવાડીઓમાં મધ્યાહન ભોજન યોજનાની ગેસની બોટલો તથા કરિયાણાના સામાનની ચોરી કરનાર ત્રણ ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. સાબરકાંઠા જિલ્લામાં અગાઉ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રાથમિક શાળા તથા આંગણવાડીમાં મધ્યાહન ભોજન યોજનાની ગેસની બોટલો તથા કરિયાણાના સામાનની ચોરી થયેલાનું બનાવ બનેલ હતા અને છેલ્લા વીસ એક દિવસમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ડિવિઝન, એ ડિવિઝન, ગાંભોઈ, ઈડર વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ સમય દરમિયાન અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આંગણવાડીઓમાં ગેસની બોટલ ચોરી થયેલા બનાવ બનેલ, જે બાબતે નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાના દ્વારા ગુનાનો ભેદ ઉકેલવા સૂચના આપી હતી. જે આધારે police inspector Shri S N Karangiya એલસીબીના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri D C Parmar L C B તથા એલસીબી સ્ટાફે એક ટીમ બનાવી ગુનાઓના કામે તમામ જગ્યાએ સ્થળ વિઝિટ કરી, આજુબાજુના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ સર્વિલન્સ તથા કરતા ઉપરોક્ત બનાવો કોઈ એક જ ગેંગ દ્વારા કરવામાં આવે હોવાનું જાણવા મળેલ. તારીખ સત્યાવીસ સાત ચોવીસના રોજ police sub inspector D C Parmar તથા એલસીબી સ્ટાફ ગુનાઓની તપાસમાં ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન A S I technical A S I B M Parmar તથા નીલકુમાર અને દર્શનકુમારના સંયુક્ત બાતમી મળી કે ચોરીઓને અંજામ આપનાર માણસો એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી નંબર જીજે જીરો સાત ડીએ ચુમ્માલીસ જીરો પાંચ લઈ સિક્કા ચોકડી બાજુથી રણાસણ થઈ હિંમતનગર થઈ બીજી ચોરીને અંજામ આપવા જઈ રહ્યા છે. જે બાતમી મળતાની સાથે તાત્કાલિક નિકોડા ચોકડી પાસે આવી રણાસણ તરફથી આવતી ગાડીને રોકી ગાડીમાં જોતા બે ઈસમો હોય, જેની પૂછતાછ કરતા યોગેશભાઈ ઉર્ફે કલ્પેશ નગીનભાઈ પટેલ, રોહિત સાવલી પટેલ, તાલુકો કપડવંજ, જિલ્લા ખેડાના પ્રવીણભાઈ ઉર્ફે ધવલભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, રોહિત કરસનપુરા અંતિસર દરવાજા પાસે કપડવંજ, તાલુકો કપડવંજ, ભાડાના મકાનમાં કપડવંજ, જિલ્લો ખેડા હોવાનું જાણવા મળેલ. ગાડીમાં જોતા ગેસની બોટલ નંગ બે તથા એક લોખંડની નાની ક્રોસ તથા નાનું ડિસમિસ મળી આવ્યું હતું. જે સામાન બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરે કોઈ સંતોષકારક જવાબ ન મળતા બંને ઈસમોના નામ ઉપલબ્ધ સોફ્ટવેર આધારિત તપાસ કરતા યોગેશભાઈ ઉર્ફે કલ્પેશ નગીનભાઈ પટેલ વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક શાળા તથા આંગણવાડીમાં ગેસ બોટલ ચોરીમાં પકડાયેલનું જણાઈ આવેલ, જેથી ઈસમોને પૂછતાછ કરતા જણાવેલ કે અમે છેલ્લા વીસ દિવસથી ગાડી લઈ અલગ અલગ જગ્યાએથી ઉપરની પ્રાથમિક શાળા તથા આંગણવાડીમાં ગેસની બોટલો તથા મધ્યાહન ભોજન યોજનાના કરિયાણાના સામાનની ચોરી કરીએ છીએ. આજ દિન સુધી અલગ અલગ જગ્યાએ ઉપર જણાવ્યા મુજબ ચોરી કરેલ છે. આજરોજ હિંમતનગર બાજુ નજીક કોઈ આંગણવાડી આવેલ હોય તે જગ્યાએ ચોરી કરવા જતા અને પોતે અગાઉ અલગ અલગ ચોરી પોલીસ સ્ટેશનમાં આંગણવાડીમાં ગેસની બોટલ ચોરીના ગુનામાં પકડાયેલ છે, જે આધારે ઈસમોને પકડીને ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.